થોડીક ટેન્શનમાં છે, પણ ટેન્શનમાં આ બાજુ તો ધાણી ફૂટે છે. આમ જો, સરસ મજાની ધડ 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 ધડ.
તમારા હાટુ પોપકોર્ન બનાવું.
ભાઈ, મારી ફેવરેટ પોપકોર્ન છે, પણ થોડુંક ટેન્શનનું કારણ એ છે, એ આ રહી જો, આ મારી હાળી અને આ મારો હાળો. અત્યારે ભાઈ બે સાઉદીમાં છે. મારી હાળી છે ને મારા હાડુભાઈ હાવ સાઉદી રહી છે અને અમારા સુંદરલાલ એને મળવા માટે ગયા છે. પણ અહીંયા થયું છે એવું કે
ભાઈ બીજ કરવા આવ્યો છે.
ભાઈ બીજ કરવા આવ્યો છે. ઓકે ભાઈ, ભાઈ ભાઈ બીજ કરવા આવ્યો છે. અમે કહી દીધું, કહી દીધું, કહી દીધું, બધાને કહી દીધું ભાઈ બીજ કરવા આવ્યો છે, બરાબર છે? હા એમ. પણ આમ જો, આમ જો, ધાણી જો ધડ ધડ ધડ, સરસ બધાને હો ભાઈ, એક નંબર. હવે તકલીફ શું છે વાલી, બોલ?
કાંઈ નથી તકલીફ, શું હોય?
ના ના, તો ટેન્શનમાં કેમ આવી ગઈ કે?
કાંઈ ટેન્શનમાં નથી, જરાય ટેન્શનમાં હું નથી.
ભાઈ એમાં એવું છે, મારા સાસુમાની થોડી તબિયત જરા ખરાબ થઈ ગઈ છે, બરાબર, થોડાક. અને અમારા નિલેશ કુમાર, અમારા નિલેશભાઈ જરા ટેન્શનમાં આવી ગયા છે. હા, એ કે જા તું ફટાફટ પેલા મમ્મીની તબિયત જરાક પૂછતો હોય એમ, પૂછતી આય એમ. એટલે હવે અમારા ધર્મપત્ની શ્રી કેટલા વર્ષે ત્યાં આટો મારવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા છે.
હું હજી પ્લાન કરું ગઈ નથી.
એટલે મને પૂછે છે કે હું જાઉં કે ન જાઉં એમ. એ કે પછી તમારું ધ્યાન કોણ રાખે? આ લે લે, મેં કીધું જો. હે વાલી, શું છે તારું પ્લાનિંગ? હું બોલ,
કાંઈ પ્લાનિંગ નથી, વિચારું છું હજી તો
હું વિચારશો? નિલેશ, મોકલું?
જાવું કે નહીં, જાવું કે નહીં એમ.
મોકલી દઉં પાકો? હું તો ભાઈ રાજીનો રેડ થઈ જાય, કારણ કે કેટલા વર્ષ થઈ ગયા મને સાંભળતું નથી કે મારી વાલી ત્યાં કંઈક આમ શું કહે રોકાવા ગઈ હોય. તો હવે ફાઇનલ આપણે જવાની તૈયારી કરી વાલી.
હે
મારી વાલી જઈ આવે શાંતિથી ત્યાં, બરાબર છે. અને શું કહેવાય, હું આમ ફરી પાછો બેચલર બની જાઉં અને મારી એ રીતે મોજ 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 કરું લાઈફમાં.
બની જાઓ. હા, કરો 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 કરો.
હું આનંદ લઉં, થોડુંક સુખનો અધિકારી તો હું હોતે સૌ એમ ને.
હા હા, એ વાત સાચી.
તો જવાનું ફાઇનલ છે ને?
હા,
હે, તો હું થોડો ખુશ થવાની તૈયારી કરું ને.
નાચવા માંડો, વાસણ પોતા ટાઈમમાં કરી નાખજો.
વાસણ પોતા ટાઈમે કરી નાખો.
ઘર જેવું ક્લીન છે એવું હોવું જોઈએ બસ.
બીજું કાંઈ? એટલું જ.
હા,
તને આનથી વધારે ઘર ચોખ્ખું મળશે, બરાબર છે?
બરોબર.
હા, આનથી વધારે તારું ઘર તને આમ ટીપડા ટીપ મળી જાય.
શું વાત છે?
હા, ટાઈમો ટાઈમ પૂજા થઈ જાય, ટાઈમો ટાઈમ સાફ સફાઈ થઈ જાય, બધું થઈ જાય.
હાલો,
ખુશખબરી આપી દઈએ
આપી દેવાની હોય ને તો
એમ ને. હાલ તો હમણાં આપી દઈએ, પણ પેલા તમને જણાવી દઉં. અહીંયા જો ભાઈ, આ શું બને છે
આપણા ફ્રેન્ડ છે, આપણો પરિવાર છે, આપવી જ પડે ને. હું બનાવું છું વઘારેલી ખીચડી,
ભાઈ? વઘારેલી ખીચડી અને રીંગણા બટાકાનું શાક એ કંઈક નવીન રીતથી બનાવે છે.
ભરેલા રીંગણ. હા,
હે, તો ખીચડી તો આપણી ફેવરેટ, તમને બધાને ખબર જ છે. એક ખીચડી, એક ઉસળ પાઉં, એક વાલળનું શાક અને રોટલા ને મેથીનું શાક. એટલે આપણે તો ભાઈ જલસો જલસો ને જલસો. અને એમાંથી એક ઓહો મીઠું ભભરાવી દીધું ભાઈ. <laughs> હાલો, હવે તમને ખુશખબરી પહેલા આપી દઉં કે આપણે હમણાં આ વાલે તું આવજે જરાક આ બાજુ.
આવું આવું આવું.
આપણે હમણાં અહમ કરીને ઓલી સિરીઝ બનાવી હતી, 10 એપિસોડ બનાવ્યા હતા અને આપણે ખાલી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જ રિલીઝ કરી હતી, બરાબર છે? તો બધાય થઈ, ખાલી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ થઈ, ટોટલ લગભગ 1.25 કરોડ જેટલા વ્યૂ ટોટલ આવી ગયા છે. એટલે એની માટે ખૂબ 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 ધન્યવાદ. 1 કરોડ કરતાં વધારે વાર આ સિરીઝ જોવાઈ ગઈ, એટલે અમને ખૂબ મજા આવી. અને તમે લોકો જે પ્રેમ આપ્યો છે ભરી ભરીને થોપલા ભરી
એ મજા આવી છે કે એ લોકો આપણને ખૂબ પ્રેમ આપ્યો છે ને આવો ને આવો પ્રેમ હંમેશા આપતા રહેજો.
એમ ને. હાલો
આ બધા તમારા થકી જ છે આ બધું.
હવે જો અહીંયા કંઈક નવા જૂની છે તમને હમણાં.
શું વાત છે?
હા, બધી જો આ બધા લોકોનો પ્રેમ છે કમેન્ટના માધ્યમથી.
અહમ કેટલાની જિંદગી
હેતલબેન લખે છે, અહમ કેટલાની જિંદગી બરબાદ કરી નાખી છે અને કેટલાકને હજુ પણ થઈ રહી છે, પણ અહમ વસ્તુ છે કે લાગણીની મારી નાખે છે, જવાબદારીને ભૂલાવી નાખે, છતાં માણસને સમજાતું નથી કે હું આ શું કરી રહ્યા છે.
આંસુ રહ્યું છે.
બધું બરબાદ થાય છે પણ અહમ મુકાતું નથી. અફસોસ એ વાતનું છે, ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. ગુરુભાઈ અને પારુબેન, તમને બંને હંમેશા ખુશ રહો.
Thank you.
બરાબર છે. Next please. બરાબર, પારુબેન અત્યાર સુધી બધા વિડીયોમાં ગુરુભાઈનો અભિનય સારો લાગતો હતો, પણ દિલથી પહેલી વખત આ વખતે ગુરુભાઈ કરતા તમારો અભિનય મને ખૂબ ગમ્યો. મહાદેવ સુખી રાખે. વાહ,
વાહ વાહ વાહ, thank you.
આ વાતનો મને ગર્વ છે.
વાહ ભાઈ વાહ, thank you.
અહમ સંબંધોને વેરવિખેર કરી નાખે છે, અહમ પડતું મૂકીને એકબીજાના સ્વભાવને. બરાબર છે. મતલબ ઘણી બધી ઘણી બધી કમેન્ટો છે. નેક્સ્ટ જો, વાહ સુપર યાર, ખૂબ જ સરસ, આંખમાં આંસુ આવી ગયા દિલથી. આ સિરીઝ બહુ જ મસ્ત છે યાર, ભગવાન કરે તમને બંને બહુ જ ખુશ પડશે. Thank you, thank you, thank you.
તમારા આવા આશીર્વાદથી જ હંમેશા અમે ખુશ રહીશું ને તમને ખૂબ નવું નવું આપતા રહીશું.
જો ખૂબ જ સરસ સિરીઝ બનાવી છે, આ પાર્ટ મસ્ત, નાઇસ એન્ડિંગ, લાસ્ટમાં રડવું આવી ગયું. Thanks. આમ તમે જુઓ, બધી કમેન્ટ જુઓ, બરાબર છે. દરેક એપિસોડ પાર્ટ, મતલબ તમે આમ જે જુઓ ને ખાલી સુપર પરફોર્મન્સ, જોરદાર સિરીઝ છે.
તારું વાહ,
ક્યારેક આંખો ભીની આવી એવું નહીં, ખાલી લગ્ન જીવનવાળા માટે જ આ શીખવા જેવું, રિલેશનશીપવાળા કપલ માટે પણ બહુ જ શીખવા જેવું છે.
હા હા,
મતલબ thank you કીધું બધા, એમ જુઓ તમે તો આટલા બધા લોકોએ સરસ મજાના કમેન્ટ્સ આપી છે, હજારો લોકોની કમેન્ટ છે.
thank you.
તમે આમ જોઈ જ રાખો છો તમારી સિરીઝ આમ શું છે ભાઈ, જો ફિલ્મ બનાવી નાખી તમે તો આખી આખી ભાઈ, આ તમારા બધાના આશીર્વાદ છે. તો આવી સરસ સરસ મજાની કમેન્ટ બદલ સૌથી પહેલાં તો બધાને ખૂબ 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 આભાર.
ખૂબ આભાર તમારો બધાનો,
પહેલાં હું આને 6 કરી નાખું એટલે હા,
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને જો <laughs> તમને આ સિરીઝ ગમી હોય ને તો અમે આવીને આવી નવી નવી લાવતા જ રહીશું સિરીઝ, પણ તમારો આશીર્વાદ આવો ને આવો રાખશો તો
હમણાં ફોન પડી જાત એમ ને. તમે ન જોયું હોય તો ખાસ તમને કહી દઉં છું, ખાસ જોઈ લેજો, બરાબર છે.
જોઈ લેજો હો.
તમને આને કમેન્ટની અંદર પહેલા એપિસોડની લિંક આપી દઉં છું, યા તો પછી paru n guru આપણું જે ફેસબુક, સોરી ઇન્સ્ટાગ્રામ અને paru n guru 2.0 ફેસબુકમાં જઈ અને આખે આખે સિરીઝ જોઈ શકો છો. બધા એપિસોડ આવી ગયા છે, ભૂલાય નહીં, બરાબર છે.
હા હો, જોઈ લેજો.
હાલો ભાઈ, આ બ્લોગ લાંબો નથી કરતા. અને શું કહેવાય, બરાબર, તમને એકવાર બીજી એક વસ્તુ બતાવી દઉં પહેલાં તમારે કેમ જોવી. જો ઇન્સ્ટાગ્રામમાં જઈને તમારે સર્ચ કરી લેવાનું છે આ paru n guru, એટલે આ જુદાઈ નામનો પહેલો એપિસોડ છે, ક્લિક કરો.
એટલે આ એપિસોડ શરૂ થઈ જાય અને જેવો આખો એપિસોડ તમે આખો પૂરો કરી નાખો એટલે અહીંયા લખેલું હશે અહમ પાર્ટ 2, અહીંયા ક્લિક કરો એટલે સીધો આ પાર્ટ 2 શરૂ થઈ જાય. આ પાર્ટ જોવાઈ જાય એટલે અહીંયા લખેલું હશે પાર્ટ 3, એટલે આ પાર્ટ 3 શરૂ થઈ જાય. એમ તમે આખે આખી સિરીઝ અહીંયાથી જોઈ શકશો. આવી રીતના પાર્ટ 4, પાર્ટ 5 બધામાં આવું લખેલું જ છે. પાર્ટ 7, એવા 10 એપિસોડ છે ને 10 10 એપિસોડ તમારે જોવાના છે ને પછી અમને કહેવાનું છે કે એપિસોડ તમને કેવા લાગ્યા. બરાબર, ખરેખર તમને મજા આવી જાય કારણ કે બહુ દિલથી બનાવી છે અને લોકોએ પ્રેમ એટલો બધો આપ્યો છે. તો ખાસ આ અહમ સિરીઝ જોવાનું ભૂલતા નહીં. બાકી મારી વાલી બનાવે છે અત્યારે ખીચડી. ખીચડી ખાઈ લેવાની છે. કોને કોને ખીચડી ભાવે એ હોતે પછી કમેન્ટ કરજો, અને તમે આ સિરીઝ જોઈ કે નહીં એ હોતે કમેન્ટ કરજો.
હા, અને બધાને ખબર જ છે કે તમને ખીચડી વાળી, તમે દુબઈ જઈને નકરી ખીચડી જ ખાધી છે.
હે એમ ને? બાકી અમારા ઘરમાં બીજું કઈ ખૂટે કે ન ખૂટે, બાકી મરસા નહીં ખૂટે હો.
હજી પેડા બીજા છે.
ભાઈ આજે ખુશીના સમાચાર છે ને એક દુઃખના સમાચાર છે ને તમને બે કહેવાના છે. શું કેવું વાલી?
હું વળી દુઃખના સમય.
હજી મારી વાલી નથી ખબર, પણ કહી દઉં તમને હમણાં કે ભાઈ તમને બધાને ખબર જ છે આમ તો કે આપણે ભાઈ ટોટલ સોશિયલ મીડિયામાં 31 કરતાં વધારે આપણા એકાઉન્ટ છે અને હાલ લગભગ 6 મિલિયન કરતાં વધારે, મતલબ 60 લાખ લોકો કરતાં વધારે આપણો આખો પરિવાર થઈ ચૂક્યો છે. તો આ એક ખુશખબરી છે.
આ બધા તમારા આશીર્વાદથી છે હો,
હા, તમારા આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ.
અમારા અને માવતરના આશીર્વાદ. નીચે ગયા પપ્પા
નીચે આવી ગયો પણ કંઈ બેઠા હતા અહીંયા, એટલે એ એમના બધાના આશીર્વાદ.
આ સૌના આશીર્વાદથી છે આ બધું.
બરાબર છે. સૌથી પહેલાં તમને ઘણા લોકોને હજી પૂછતા હશે કે ભાઈ તમારા કયા કયા એકાઉન્ટ છે, કોઈને ખબર નહીં હોય, કારણ કે હું એક બે એકાઉન્ટ ફોલો કરતા હોય એટલે ખબર ન હોય, એટલે તમને બધા એકાઉન્ટ અત્યારે બતાવી દઉં.
ઘણી વખત બધા એવું પૂછે, તમે વિડીયો બહુ મસ્ત બનાવો છો પણ કેમ આવતા નથી એમ ખ્યાલ ન હોય.
અચ્છા, પણ એને બીજો એકાઉન્ટ ફોલો ન કર્યું એટલે ખબર ન હોય. હવે એમાં એવું છે, એકાઉન્ટ તમને બતાવી દઉં, બધાને ફોલો કરી લેજો. અને પ્લસ જે દુઃખની ખબરી હું છે, દુઃખ ખબરી હું છે છેલ્લે કહું.
હા,
તો ભાઈ આ છે ઇન્સ્ટાગ્રામનું મારી વાલીનું અકાઉન્ટ પારુલ જેઠવા 21, જેમાં અત્યારે 393K followers છે. બરાબર છે, આ ઇન્સ્ટાગ્રામનું છે. અને નેક્સ્ટ આ છે paru n guru vlogs, કે જેમાં આપણે બધા વ્લોગ્સ મૂકીએ છીએ. આમાં 171K followers અત્યારે છે. બરાબર. આ છે આપણું main account Paru n Guru, જેમાં અત્યારે 600K પૂરા થઈ ગયા છે. તો આ બીજી ખુશખબરી છે કે આમાં આપણે અત્યારે જો કે 601 થઈ ગયા છે. આ તો જૂનો સ્ક્રીનશોટ છે, એટલે 600K આપણા આની અંદર પૂરા થઈ ગયા છે પારુ એન ગુરુમાં. નેક્સ્ટ આ મારું એકાઉન્ટ છે નાનું અમથું, જેમાં 94.4K છે. આમાં હું મારા વિડીયો પહેલાં મૂકતો પણ હમણાંથી નથી મૂકાતા. મારું હજી એક એકાઉન્ટ છે, એ હમણાં તમને છેલ્લે બતાવીશ, કારણ કે હમણાં સમયના કારણે નથી મૂકાતા. એટલે આ એક એકાઉન્ટ છે ગુરુભાઈ 31 કરીને. નેક્સ્ટ હવે આ છે અમારું ફેસબુકનું એકાઉન્ટ પારુલ જેઠવા, મારી વાલીનું એકાઉન્ટ છે. આમાં અત્યારે 305K follower છે. વાલી તારા 300K થઈ ગયા હો.
શું વાત છે?
આવ હાલો નેક્સ્ટ.
અરે વાહ,
અને આ છે અમારા વ્લોગ્સનું એકાઉન્ટ, જેમાં અત્યારે 186K followers છે. આ અમારા આ ફેસબુકનું એકાઉન્ટ છે, બરાબર છે? તો આને ફોલો કરજો. આ અમારું એકચ્યુઅલી આ અમારું મેન એકાઉન્ટ હતું નહીં, આ paru n guru 2.0, પણ આના બધા વિડીયો એટલા બધા ચાલ્યા ને એટલે પછી આ મેન થઈ ગયું. બાકી આમાં અત્યારે 690K followers છે, 7 લાખ હમણાં થવા આવ્યા છે. તો અને આ અમારું મેન એકાઉન્ટ હતું paru n guru કરીને, પણ પછી બનાવ્યું paru n guru 2.0, પણ એ એટલું બધું હાલ્યું ને એટલે પછી આ એકાઉન્ટ જે જૂનું એકાઉન્ટ છે એ થોડુંક પાછળ રહી ગયું, નવું એકાઉન્ટ ફાસ્ટ હાલી ગયું. એટલે બાકી આ એકાઉન્ટ છે 291 કે આના ફોલોવર્સ છે. આ મારું એકાઉન્ટ છે યોગેશભાઈ જેઠવા, મતલબ ગુરુભાઈ જેઠવા તમે જે કહેતા હોઈએ. આમાં મારા 278K followers છે. બધાયમાં મારી વાલી કરતાં થોડાક મારા ઓછા ફોલોવર્સ છે. વાલી, અય વાલી, હે હશે હશે ભાઈ, હશે હશે, બરાબર છે. આ અમારી યુટ્યુબની ચેનલ છે paru n guru, જેમાં 4.57 લાખ ફોલોવર્સ છે.
મારા હસબન્ડ કે તમારા પણ છે તો બંને વારે, ટેન્શન નહીં લેવાનું.
એમ ને? ઓકે ઓકે. આમાં અત્યારે 4.57 લાખ ફોલોવર્સ છે. અને આ આપણો બ્લોગવાળો યુટ્યુબ ચેનલ છે, જેમાં 1.73 લાખ ફોલોવર્સ છે. આમાં બધા બ્લોગ મૂકીએ છીએ આપણે. અને આ મારું બીજું એકાઉન્ટ છે, જેની અંદર મારા 349K followers છે. આમાં હું પારુલ કરતાં પાછળ છું, બરાબર છે. આમાં પહેલાં બધા હું મારા બોલીને અમુક સુવિચારને બધું મૂકતો હતો, અત્યારે તે બધા વિડીયો નથી આની અંદર, એટલે પછી ટાઈમ નથી રહ્યો એટલે નથી મુકાતા, એટલે એ બધી પોસ્ટ આમાંથી વહી ગઈ છે. અને અત્યારે 349K followers છે. અને આ ભાઈ અમારા કબીરભાઈનો અકાઉન્ટ છે, એના હોતે 37K followers છે ભાઈ, બરાબર છે. તો એને હોતે ભાઈ અમારા જરાક ફોલો કરજો બધાય, હવ ડાયરો, બરાબર છે. અને બધી ગયું બધું. હવે દુઃખ ખબર એ છે. અને આની સિવાય હજી મારા જોશમાં અને બીજા બધા ફેન પેજ ને ઘણું બધું છે. આ તો તમને ખાલી મેન મેન છે એ બધા એવા છે. ટોટલ થઈને લગભગ મેં તમને કીધું ને કે 6 મિલિયન, 60 લાખ કરતાં વધારે ફોલોવર્સ છે, બરાબર. તો એ છે. અને હવે દુઃખ ખબર એ છે કે આપણી જે યુટ્યુબ ચેનલ છે, સૌથી મોટી ચેનલ કે paru n guru shorts, જેમાં લગભગ 6 લાખ જેટલા ફોલોવર્સ ઓલરેડી છે, બરાબર છે. તો એ ચેનલ અત્યારે હેક થઈ ગઈ છે અને એ ચેનલ અત્યારે વહી ગઈ છે. યુટ્યુબમાં ખોલ રાખ.
આપ બધા પ્રાર્થના કરજો કે ચેનલ મારી જલ્દી આવી જાય,
હા, જે આપણી ચેનલ હતી ને કે paru n guru shorts કરીને આપણી જે ચેનલ હતી, બરાબર છે.
ઘણા દિવસથી જતી રહી છે.
હા, આ શોર્ટ્સવાળી આપણી ચેનલ હતી, જે સૌથી મોટી ચેનલ હતી, પણ અત્યારે નથી આવતી. સીધી આ જ ચેનલ બતાવી દે છે, કારણ કે એ ચેનલ થઈ ગઈ છે હેક. ભલે
બધા પ્રાર્થના કરજો જલ્દી આવી જાય. ખૂબ મહેનત કરીએ છીએ, ખૂબ મહેનત છે.
એમ ને? હાલો ભાઈ, હાઉ ડાયરો પ્રાર્થના કરજો ભાઈ. જો કે પહેલાં બે વાર હેક થઈ ગઈ હતી, પાછી આવી ગઈ હતી આપણે સાયબર ક્રાઇમ છે યુનિટ, એના મદદથી. આ ત્રીજી વાર હેક થઈ ગઈ છે. કેટલી સિક્યુરિટી રાખી છે તોય કોને ખબર શું કરવા હેક થઈ જાય, રામ જાણે. પણ હવે હેક થઈ ગઈ છે તો બધા ખાસ પ્રાર્થના કરજો ફટાફટ ચેનલ આવી જાય અને ફટાફટ પાછી શરૂ થઈ જાય, કારણ કે એ આપણે સૌથી મોટી ચેનલ હતી. લગભગ 6 1 લાખ, 5.5 6 લાખની આસપાસ ફોલોવર્સ એમાં હતા. તો ખાસ કરજો. અને બાકી મેં તમને બધા એકાઉન્ટ બતાવ્યા છે, તો બધા એકાઉન્ટ શું કરવાનું વાલી?
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ બધું જ કરવાનું છે.
લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ બધું કરવાનું છે.
હા,
તને ખબર હતી ભલે આટલું બધું આમ થઈ જાય?
નહીં નહોતી ખબર.
એમ ને?
ના, બધા બસ આપણા વડીલો, મિત્રો, ફ્રેન્ડ્સ બધાના આશીર્વાદથી ને આપણા નાના નાના છોકરાઓ બધા.
એમ ને? નાના નાના છોકરા મારા વિડીયો બહુ જોયો ભાઈ.
હા,
હા, એ બધા અમારા, એ અમારા ફૌજ છે, અમારી ફૌજ.
આંટી આંટી હું તમારા વિડીયો જોઉં.
હું કહું ને કે ભાઈ અમારા ફેન નથી, અમારી ફૌજ છે આખી.
બહુ પ્રેમ આપ્યો છે. હા હો, અમારા દીકરાઓએ, દીકરીઓએ, વડીલોએ બધા ખૂબ પ્રેમ આપ્યો છે ને આવો ને આવો પ્રેમ હંમેશા આપજો.
બરાબર છે. તો હાલો તો ભાઈ, અહીંયા તેલના છાંટા ઉડે એનાથી પેલા આગાવ્યા જઈ. આવાના વ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરી લેજો. ફરી મળીશું ત્યાં સુધી હાવ ડાયરાને
રામે રામ.
રામે રામ, રામે રામ.